50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મીનારાયણ રાજયોગ બનશે. વૃશ્ચિક રાશિ માટે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર પંચાંગ મુજબ 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર એક ખૂબ જ શુભ અને દુર્લભ લક્ષ્મીનારાયણ રાજયોગ બનવા માટે જઈ રહ્યો છે, જેની અસર રાશિ ચક્રની બધી 12 રાશિઓ પર જોવા મળશે. પરંતુ મિત્રો, વૃશ્ચિક રાશિના લોકો માટે લક્ષ્મીનારાયણ રાજયોગની રચના થવાને કારણે આ સમયગાળા દરમિયાન લક્ષ્મી માતા અને ભગવાન શ્રી વિષ્ણુ નારાયણના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે આ સમય તમારા માટે વરદાન સમાન સાબિત થવાનો છે. લક્ષ્મીનારાયણ રાજયોગની રચના થવાને કારણે વૃશ્ચિક રાશિના લોકોને જીવનમાં અંધકારોનો અંત પણ આવવાનો છે અને મિત્રો, તેમનું ભાગ્ય સૂર્યની જેમ ચમકવાનું છે. મિત્રો, 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર આ દુર્લભ સંયોગને કારણે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર રહેવાનો છે. તેથી મિત્રો, વૃશ્ચિક રાશિના લોકોને અમે જણાવી દઈએ કે તમે લોકો આ વિડીયોને અંત સુધી અવશ્ય જોઈજો, કારણ કે આ વિડીયો બધા વૃશ્ચિક રાશિના જાતકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને લાભદાયી સાબિત થવાનો છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે વર્ષમાં ઘણી બધી તિથિઓ આવે છે અને જેમાંથી ઘણી તિથિઓ શુભ હોય છે અને ઘણી તિથિઓ અશુભ મુખમાં પણ ગણાય છે. તે તિથિઓમાંથી એક છે અક્ષય તૃતીયા. મિત્રો, વૈશાખ મહિનાના તિથિને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે સોનું, ચાંદી, તાંબુ, પિત્તળ, વાહન, મિલકત વગેરે કંઈ પણ ખરીદવું અને દાન કરવું શુભ રહે છે અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને જાતકના ઘરમાં સુખ અને સમૃદ્ધિ પણ વધે છે. મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ ધનના દેવી લક્ષ્મી કુબેરની પૂજા કરવામાં આવે છે. જે લોકો આ દિવસે રાશિ અનુસાર કેટલાક ઉપાય કરે છે તો ધન, શ્વાસ અને પરિવાર સંબંધિત સમસ્યાઓ પણ મિત્રો દૂર થાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ 2025થી તહેવાર 30 એપ્રિલના રોજ આ ઉજવવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર પંચાંગ મુજબ વૈશાખ મહિનાના 29 એપ્રિલના રોજ સાંજે 5:31થી આ શરૂ થશે, જ્યારે તૃતીયા તિથિ 30 એપ્રિલના રોજ બપોરે 2:12 વાગ્યે સમાપ્ત થશે. અક્ષય તૃતીયાની પૂજા માટેનો શુભ સમય સવારે 6:11થી બપોરે 12:36 સુધીનો રહેશે. આ સમયે પૂજા કરવી ખૂબ જ સારી અને ફળદાયી રહેશે. તો ચાલો મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે અક્ષય તૃતીયાના શુભ પ્રસંગ આ વખતે 50 વર્ષ પછી મિત્રો ડબલ રાજયોગનો એક અદ્ભુત સંયોગ બની રહ્યો છે, જ્યારે મીન રાશિમાં શુક્ર અને બુધના જોડાણથી લક્ષ્મી નારાયણ યોગ પણ રચાશે. તો મિત્રો, બીજી તરફ વૃષભ રાશિના ચંદ્ર અને ગુરુના જોડાણથી રાજયોગ પણ રચાશે. મિત્રો, મહાલક્ષ્મીના આશીર્વાદથી અને ડબલ રાજયોગના શુભ સંયોગથી આ રાશિના લોકો માટે વ્યવસાયમાં ઘણું બધું કમાશે અને કારકિર્દીમાં પણ પ્રગતિ કરશે. આ રાશિના જાતકોનું પારિવારિક જીવન પણ મિત્રો ખૂબ જ ખુશ રહેશે કે 50 વર્ષ પછી મિત્રો અક્ષય તૃતીયા પર લક્ષ્મીનારાયણ રાજયોગ રચાશે. શ્રી રાજયોગ સાથે ઘણા દુર્લભ રાજયોગો સાથે મિત્રો 30 એપ્રિલનો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. અને મિત્રો, તમને પણ ખૂબ જ સારા એવા આશીર્વાદ મળવાના છે, જેના કારણે આ સમય તમારા આર્થિક સ્થિતિ માટે ખૂબ જ અદ્ભુત સાબિત થવાનું છે. તમારી આર્થિક સ્થિતિ હવે મજબૂત થવા માટે મિત્રો જઈ રહી છે. આવતી તૃતીયા પર રચાયેલો લક્ષ્મીનારાયણ રાજયોગ કે તમારી આર્થિક મુશ્કેલીઓનો આન્સર આવશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી જે લોકો લાંબા સમયથી પોતાના કામને લઈને પરેશાન છે તેમની સમસ્યા ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી સમાપ્ત થશે. મિત્રો, તેમજ એમ કહેવું ખોટું નહીં હોય કે 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર રચાયેલું સાથે તમારો સમય વરદાનરૂપ સાબિત પણ થઈ શકે છે. નંબર 2, વૃશ્ચિક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર રચાયેલો લક્ષ્મીનારાયણ રાજયોગ સાથે તમને તમારા કારકિર્દીમાં ઘણા સારા એવા પરિણામો જોવા મળશે. આ અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મી અને ભગવાન શ્રી વિષ્ણુના આશીર્વાદ તમારા પરેશ ઉપરાંત મિત્રો તમને એ પણ જણાવી દઈએ કે લક્ષ્મી નારાયણ રાજયોગની રચના સાથે આ સમયે તમારા કારકિર્દીના દરવાજાઓ પણ ખુલશે. જે લોકો રોજગાર શોધવા માટે અહીં ત્યાં સમય બગાડી રહ્યા છે તેમના માટે આ સમયે વરદાન સાબિત થશે. આ સમયે મિત્રો તમારા કારકિર્દીમાં મુશ્કેલીઓનો પણ હવે અંત આવવા માટે જઈ રહ્યો છે અને તમને સારી એવી રોજગારની તકો મળવાની પણ હાલ શક્યતા દેખાઈ રહી છે.
મિત્રો, 50 વર્ષ પછી લક્ષ્મીનારાયણ રાજયોગની રચનાને કારણે આ અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. તમને તમારા કાર્યક્ષેત્રમાં સારા પરિણામો મળશે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદની આ સમયે વ્યવસાય કરનારા લોકો માટે ઘણીવાર પ્રગતિના માર્ગ ઉપર આગળ વધશે. તેમને પૈસા કમાવવાના નવા રસ્તાઓ મળશે, જેના દ્વારા તમે નિયમિતપણે પૈસા કમાશો. નંબર 3, વૃશ્ચિક રાશિના લોકોની ત્રીજી ભવિષ્યવાણી એવું કહે છે કે 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર બનનારો લક્ષ્મીનારાયણ રાજયોગ એ સ્ત્રીઓ માટે પણ ખૂબ જ ખાસ રહેવા માટે જઈ રહ્યો છે. હા મિત્રો, આ સ્ત્રીઓ માટે અક્ષય તૃતીયા રાજયોગ શુભ રહેશે. મિત્રો, 30 એપ્રિલના રોજ માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેવાના છે, જેના કારણે આ સમય સ્ત્રીઓ માટે સુખદ રહેશે. તમે આ સમયે કોઈ પણ અવરોધ વિના કોઈ પણ કાર્ય શરૂ કરી શકો છો. મિત્રો, માલસતા લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારા પરિવાર તરફથી પણ મિત્રો ઘણો બધો સહયોગ પણ મળી શકે છે. અને જો તમે તમારા મનમાંથી અસુરક્ષાની ભાવનામાંથી બહાર આવીને કામ કરશો તો સારા પરિણામો આવશે. આ સમય સ્ત્રીઓને આર્થિક સ્થિતિ માટે ખૂબ જ સારો રહેશે. મિત્રો, અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે અને મિત્રો ખૂબ જ સારું પણ બનાવશે. મિત્રો, પાછલા દિવસોની તુલનામાં આ સમય ઘણા એવા સારા પરિણામોને લાવી રહ્યો છે. તેમજ માતા લક્ષ્મી પ્રભુ નારાયણના આશીર્વાદ આ સમયે તમારું જીવન ખુશીથી ભરેલું રહેશે. મિત્રો, તમારા અંગત સંબંધોમાં તમે જે પણ સમસ્યાનો સામનો કરી રહ્યા હતા તે તમારી તમામ મુશ્કેલીઓનો અંત આવશે અને તે સુખીથી ભરેલું પણ રહેશે. આગળ વાત કરીએ તો આ સમયે તમે પ્રેમની અદ્ભુત અનુભૂતિ કરશો અને તેનો અનુભવ કરશો. મિત્રો, 30 એપ્રિલે અક્ષય તૃતીયાના દિવસે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર રહેશે. નંબર 5, વૃશ્ચિક રાશિની પાંચમી ભવિષ્યવાણી એવું કહે છે કે લક્ષ્મીનારાયણ રાજયોગ વૃશ્ચિક રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે. કારણ કે જો આપણે આ સમયે પારિવારિક જીવનની જો વાત કરીએ તો તમારું પારિવારિક જે જીવન છે તે પહેલાં કરતાં પણ વધુ સારું રહેશે. તમે એકબીજાનો આધાર કરશો. આ સમયે પ્રેમ યુગલો લગ્ન કરવાનું નક્કી કરશે, જેના કારણે તમારો પરિવાર પણ તમને ટેકો અવશ્યપણે આપશે.
તમારા જીવન સાથેનો તમારો સંબંધ મજબૂત બનશે. તમારા સંબંધોમાં નવીનતા પણ આવશે અને તમે એકબીજાને વધુ સારી રીતે સમજી શકશો. આ સમયે તમને શરૂઆતમાં બાળકો સંબંધિત પણ કોઈ સારા એવા સમાચારો સાંભળવા મળી શકે છે. મિત્રો, તમે તમારા ઘર પણ સારી રીતે ધ્યાન રાખી શકો છો અને ભગવાનના આશીર્વાદ મિત્રો તમારા પર સંપૂર્ણપણે અવશ્ય રહેવા માટે જઈ રહ્યા છે. મિત્રો, આ અક્ષય તૃતીયા એ તમારા માટે ખૂબ જ શુભ રહેવાની છે. અને મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને અમને અવશ્યપણે જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી સ્વયં લક્ષ્મી માતાના આશીર્વાદ અને તેમની કૃપા આપ સૌના પરિવાર પર છેલ્લે સુધી બની રહે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ મિત્રો, ધન્યવાદ.